કરમસદ આણંદ મહાનગરપાલિકાએ શહેરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવા માટે છેલ્લા 10 મહિનાથી દબાણ હટાવવા ઝુંબેશ હાથ ધરી છે. મનપા દ્વારા અત્યાર સુધીમાં કુલ 255 ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી કરાઈ છે. રૂપિયા 20,67,000નો દંડ વસૂલ કરાયો છે. ત્યારે માહિતી મુજબ CommissionerMilindBapnaના માર્ગદર્શન હેઠળ મનપાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં જાહેર રસ્તાઓ, લારી ગલ્લા વિસ્તાર, દુકાનો અને કન્સ્ટ્રક્શન સાઇટ જેવા સ્થાનો પર કાર્યવાહી હાથ ધરી હતી. આ ઝુંબેશ દરમિયાન દબાણો દૂર કરાવતા અનેક જગ્યાએ રાહદારીઓ માટે રસ્તો ખાલી થયો છે, જેનાથી શહેરની ટ્રાફિક સુવ્યવસ્થિત થઈ રહી છે. મહાનગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે આવનારા દિવસોમાં પણ આવી કામગીરી સતત ચાલુ રહેશે. તે સાથે લારી ગલ્લાવાળાઓ, દુકાનદારો અને રેસ્ટોરન્ટ સંચાલકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ જાહેર રસ્તા કે ફૂટપાથ પર દબાણ ન કરે, નહીં તો દંડાત્મક કાર્યવાહી અનિવાર્ય રીતે કરાશે. કરમસદ આણંદ મનપા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાલ પણ જારી છે.